આજે આપણે ખાદ્ય સામગ્રીમાં સ્ટાર્ચની હાજરીની પ્રવૃત્તિ કરીશું. સામગ્રી:
આયોડિનનું દ્રાવણ, તુવરની દાળ, બાફેલું ઈંડું, મગફળી, રાંધેલી દાળ.
રાંધેલો ભાત, બટાકા, રાંધેલી રોટલી, ચોખાનો લોટ, લીંબુ, રીંગણ, કેળા અને દૂધ.
હવે આપણે આયોડિનના 2-3 ટીપા બધી સામગ્રીમાં નાખીશું. પછી તેમાં રંગ પરિવર્તન જોઈશું. જો તેમાં કાળો અને ભૂરો રંગ આવ્યો તો તેમાં સ્ટાર્ચની હાજરી છે. જો તેમાં કાળો અને ભૂરો રંગ ન આવ્યો તો તેમાં સ્ટાર્ચની હાજરી નથી. તુવરની દાળમાં ભૂરો કાળો રંગ જોવા મળતો નથી. બાફેલું ઈંડુમાં ભૂરો કાળો રંગ જોવા મળતો નથી. મગફળીમાં ભૂરો કાળો રંગ જોવા મળતો નથી. રાંધેલી દાળમાં ભૂરો કાળો રંગ જોવા મળે છે.
રાંધેલા ભાતમાં ભૂરો કાળો રંગ જોવા મળે છે. બટાકામાં પણ ભૂરો કાળો રંગ જોવા મળે છે. રાંધેલી રોટલીમાં પણ ભૂરો અને કાળો રંગ જોવા મળે છે. ચોખાના લોટમાં પણ ભૂરો અને કાળો રંગ જોવા મળે છે. તેથી આપણે કહી શકીએ કે રાંધેલી દાળ, રાંધેલો ભાત, બટાકા, રાંધેલી રોટલી, ચોખાના લોટમાં સ્ટાર્ચની હાજરી છે.